કૃષ્ણ
કનૈયા લાલ કી જય.
હું છું રાધાને તું છે કાન, હો કાન તારી વાતો લાગે છે મને મીઠડી.
હું છું રાધાને તું છે કાન, હો કાન તારી વાતો લાગે છે મને મીઠડી.
હું છું રાધાને તું છે કાન, હો કાન તારી વાતો લાગે છે મને મીઠડી.
હું છું રાધાને તું છે કાન, હો કાન તારી વાતો લાગે છે મને મીઠડી.
કામણ ગારે કામણ કીધા મનડા મારા હરી લીધા.
કામણ ગારે કામણ કીધા મનડા મારા હરી લીધા.
વનરાવનને માર્ગ જાતા મૈડા મારા લૂંટી લીધા.
વનરાવનને માર્ગ જાતા મૈડા મારા લૂંટી લીધા.
હું છું ગોરીને તું છે શ્યામ, હો કાન તારી વાતો લાગે છે મને મીઠડી.
હું છું ગોરીને તું છે શ્યામ, હો કાન તારી વાતો લાગે છે મને મીઠડી.
જમનાજીમાં પાણી જતા સૈયરોની સાથે.
જમનાજીમાં પાણી જતા સૈયારોની સાથે.
હળવે રહીને પાછળથી ઝાલી લીધો છેડો.
હળવે રહીને પાછળથી ઝાલી લીધો છેડો.
હું છું ગોપીને તું છે કાન, હો કાન તારી વાતો લાગે છે મને મીઠડી.
હું છું ગોપીને તું છે કાન, હો કાન તારી વાતો લાગે છે મને મીઠડી.
સાસુજી સંતાપે મારી નાંદળ મેણા બોલે.
સાસુજી સંતાપે મારી નાંદળ મેણા બોલે.
જગના લોકની પ્રીત ન જાણે જેમ ફાવે તેમ બોલે.
જગના લોકની પ્રીત ન જાણે જેમ ફાવે તેમ બોલે.
હું છું મોટી ને તું છે બાળ, હો કાન તારી વાતો લાગે છે મને મીઠડી.
હું છું મોટી ને તું છે બાળ, હો કાન તારી વાતો લાગે છે મને મીઠડી.
વાતો કરતા કરતા મારો જન્મારો વહી જાશે.
વાતો કરતા કરતા મારો જન્મારો વહી જાશે.
બાળ સ્મરણના સ્વામી તારી વાતો બહુ ફેલાશે. બાળ રમણના
સ્વામી તારી વાતો બહુ ફેલાશે.
હું છું પૂનમ ને તું છે ચાંદ, હો કાન તારી વાતો લાગે છે મને મીઠડી.
હું છું પૂનમ ને તું છે ચાંદ, હો કાન તારી વાતો લાગે છે મને મીઠડી.
હું છું રાધાને તું છે કાન, હો કાન તારી વાતો લાગે છે મને મીઠડી.
હું છું રાધાને તું છે કાન, હો કાન તારી વાતો લાગે છે મને મીઠડી.
કૃષ્ણ
કનૈયા લાલ કી જય.